નમસ્કાર. 15 નવેમ્બર પરમ દિવસે બિરસા મુંડાજીની જયંતિ છે, તો આપણે સમસ્ત આદિવાસી સમાજના યોદ્ધાઓ, યુવાનો, વડીલો નેત્રંગ ખાતે ચૈતરભાઈ વસાવા સાહેબે એક ભવ્ય પ્રોગ્રામ રાખ્યું છે. તો કેમ ના આપણા સમસ્ત આદિવાસી સમાજના લોકો ચૈતરભાઈનું મનોબળ વધારવા આપણે 15 તારીખે સવારે 10 વાગે નેત્રંગ ખાતે હાજર થઈ જઈએ અને ખૂબ સરસ પ્રોગ્રામ આ આપણે આની ઉજવણી કરીએ અને આપણા ચૈતરભાઈ વસાવા સાહેબનું મનોબળ આપણે વધારીએ, એમની હિંમત વધારીએ. કેમ કે અમારા ચૈતરભાઈ પણ એક બિરસા મુંડા જેવા એક એમનું અવતાર છે, જે આપણા આદિવાસી સમાજ માટે લડત આપે છે. તો એમની હિંમત વધારવા માટે આપણે બધાએ 15 તારીખે 10 વાગે નેત્રંગ મુકામે ભેગા થવાનું છે અને આ પ્રોગ્રામને ખૂબ સરસ રીતે આપણે ઉજવણી કરીએ એટલી હું અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ આભાર.